એક બાજુ બનાસકાંઠાનો જે દાંતીવાડા ડેમ છે એ ઓવરફ્લો થઈ રહ્યો છે અને દરવાજા ખોલી અને પાણી છોડવાની વાતો થઈ રહી છે, તો ખેડૂતોની અંદર ખુશીના સમાચાર છે. તો બીજી બાજુ બનાસકાંઠાના જે વાવ પંથકની અંદર એટલું બધું પાણી ભરાઈ ગયું છે કે લોકોને ખાવાના પણ ફાફા પડી રહ્યા છે, જીવ જોખમની અંદર છે. તો શું સમજવું? એક બાજુ દુઃખના સમાચાર તો એક બાજુ ખુશીના. તો આ યાર કેમ છો? ફરી એક વખત સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા વિડીયોની અંદર. તો હવે તમે બધાય જાણો છો કે સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા 2-3 દિવસથી એટલો બધો એક ધારો વરસાદ પડી રહ્યો છે કે વરસાદ રહેવાનું નામ જ નથી રહ્યો, સતત વરસાદ પડી રહ્યો છે. એના કારણે જે વાવ વિસ્તાર છે, જે વાવ થરાદ પંથક છે, એ પંથકની અંદર એટલું બધું પાણી આવી ગયું છે. જે 16-16 ઇંચ, જે 17-17 ઇંચ વરસાદ પડ્યો છે, એના કારણે લોકોને એ જગ્યા ઉપર રહેવાનું પણ મુશ્કેલ થઈ ગયું છે, ખાવાના પણ ફાફા પડી રહ્યા છે. અને જે સુઈગામ છે એ ગામની અંદર તો યાર એટલું બધું પાણી આવી ગયું છે કે લોકોને આ ધડ ધડ સુધી પાણીની અંદર ચાલીને બહાર નીકળી રહ્યા છે. અત્યારે સરકાર તરફથી ઘણા બધા નાવિકોની જે ટીમો છે આ જગ્યા ઉપર મોકલી દેવામાં આવી રહી છે અને જે લોકો પાણીની અંદર ફસાયેલા છે એમને ઝડપીથી ઝડપી બહાર લાવવાની કોશિશો કરાઈ રહી છે. અને ખૂબ જ ભાઈ કાળો કેર કહી શકાય એવું જ આ બનાસકાંઠાના સુઈગામની અંદર અત્યારે પરિસ્થિતિ સર્જાઈ છે અને લોકોના ઘરોની અંદર ભાઈ પાણી પેસી ગયું છે અને ખૂબ જ લાખોનું એ લોકોને નુકસાન થયું છે. તો ખરેખર યાર આ જોવા જઈએ તો લોકો માટે ખૂબ જ દુઃખના સમાચાર છે. તો બીજી બાજુ બનાસકાંઠાનો જે દાંતીવાડા ડેમ છે એ ઓવરફ્લો થઈ રહ્યો છે અને બસ હવે જેની સપાટી છે વધુને વધુ 600 સુધી પહોંચવા આવી છે અને ભયજનક સપાટી જે 600 ને 400 તમને ખબર હશે, ત્યાં સુધી પાણી પહોંચતા સુધી તો જે ડેમના દરવાજા ખોલી અને બનાસ નદીની અંદર પાણી છોડી દેવામાં આવશે. પરંતુ બીજી બાજુ અહીંયા ખૂબ જ દુઃખના સમાચાર એ મળી રહ્યા છે કે રોડ ઉપર પાણી છવાઈ ગયું છે, સાધનો નીકળે એવી જગ્યા નથી. હવે તો ટ્રેક્ટરો પણ એ જગ્યા ઉપર નથી ચાલી રહ્યા, એટલું બધું પાણી ભરાઈ ગયું છે અને ઘરોની અંદર પણ લોકોના પાણી જતું રહ્યું છે. એમને 2 દિવસથી લોકો યાર ભૂખ્યા છે. તો સરકાર દ્વારા ઝડપીથી ઝડપી ઘણી બધી વ્યવસ્થાઓ કરી અને એ લોકોને હેલિકોપ્ટર દ્વારા બહાર કાઢવામાં આવે કાં તો ગમે એમ કરી અને એ લોકોને ઝડપીથી ઝડપી એ પાણીના જે એટલો બધો પ્રવાહ છે, જે દરિયા જેવું વાતાવરણ થઈ ગયું છે, આખો એક દરિયા ટાઈપનો જે વિસ્તાર થઈ ગયો છે, એમાંથી લોકોને ઝડપથી બહાર લાવવામાં આવે અને એક સુરક્ષિત જગ્યા ઉપર લઈ જવામાં આવે. આપણે એવી જ ભાઈ સરકારને વિનંતી કરી રહ્યા છીએ. તો વધુ લોકો સુધી વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને એમને ખબર પડે કે ભાઈ વાવ વિસ્તાર જે થરાદ વાવ પંથક છે એની અંદર ભાઈ નડાબેટ સુધી જે સુઈગામ છે ત્યાંથી લઈ અને સળંગ જે નડાબેટ છે ત્યાં સુધી ભાઈ આખા વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયું છે. જે 17-17 ઇંચ વરસાદ છે એના કારણે પાણી ખૂબ જ છે એ વિસ્તાર ઉપર સુકાતા પણ ઘણો ટાઈમ લાગશે એટલું બધું પાણી. તો જે પણ એ વિસ્તારના લોકો છે એને ઝડપીથી બહાર લાવવામાં આવે, એક સારા એવા વિસ્તારની અંદર લઈ જવામાં આવે એવી જ સરકારને આપણી વિનંતી છે. તો વધુ લોકો સુધી વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને એ લોકોને ઝડપીથી મદદ મળી રહે અને એ વિસ્તારની અંદરથી તેઓ બહાર આવે. તો બસ આ વિડીયોની અંદર આટલું જ. આગળ જે માહિતી મળે છે એ સૌથી પહેલાં તમને આપણી આ ચેનલના માધ્યમથી આપતો રહીશ. જય માતાજી.